નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એકલા જ્ઞાનથી મુક્તિ મળતી નથી. તો આપણે ચટણી બનાવવી હોય તો એકલા મરચાંની ચટણી બને જ નહીં કોઈ દિવસ. એના અંદર લસણ એ નાખવું પડે, એના અંદર મીઠું એ નાખવું પડે, એના અંદર અજમો નાખવો પડે, એના અંદર મસાલો નાખવો પડે, તો જ ચટણી બને. અને એને લસોટવી પડે. સીધું પાણી રેડીએ, સીધું મીઠું નાખીએ, સીધું લસણ નાખીએ, ચટણી બને નહીં, પણ એને લસોટવી પડે. તો એવી રીતે જ એકલા એકલું જ્ઞાન જો તમને મળી જાય તો એકલા જ્ઞાનથી કોઈ દિવસ મુક્તિ મળતી નથી. અને હા, જ્ઞાનથી મુક્તિ ના મળે પણ જ્ઞાન તમને અહંકારમાં લાવી દે કે હું કંઈક છું, હું જ્ઞાની છું, હું ગુરુ છું, હું સંત છું, હું સંપ્રદાયનો અધિકારી છું, હું આમ છું, હું તેમ છું, હું સાધુ છું. જ્ઞાન તમને અહંકારથી તો ભરી દેશે પરંતુ મુક્તિ નહીં આપી શકે. તો આજે આપણે ચર્ચા કરીશું કે એકલા જ્ઞાનથી મુક્તિ કેમ મળતી નથી, મુક્તિ માટે શું કરવું જોઈએ. તો આજે અસંખ્ય સંપ્રદાય વધી ગયા છે, અસંખ્ય ગુરુઓ વધી ગયા છે, અસંખ્ય સાધુઓ વધી ગયા છે અને દરેક સંપ્રદાયવાળા દરેક ગુરુઓ અને દરેક સાધુઓ અને કથાકારો આ બધા જ જ્ઞાનની ચર્ચાઓ કરતા હોય છે અને કહેતા હોય છે કે આત્મા એ જ પરમાત્મા છે, આત્મા અમર છે, આત્માનું આત્માનો જન્મ મરણ નથી લેતો અને આત્મા મરતો પણ નથી, આત્મા અચ્યુત છે, આત્મા અવિનાશી છે, તમે શરીર નથી, શરીર એ તમારું વસ્ત્ર છે, તમે સ્વયં પ્રકાશિત છો. આવી બધી દરેક સંપ્રદાયના ગુરુઓ જ્ઞાનનો સત્સંગ કરતા હોય છે. તો એક વાત નથી સમજાતી કે જો આ દરેકને જ્ઞાનથી આત્મજ્ઞાન આત્મતત્વને જાણી લીધું હોય અને આત્મનું જ્ઞાન પરમાત્માને જાણી લીધા હોય અને એવું પણ જાણી લીધું હોય કે આ જે બે આંખોથી દેખાઈ રહ્યું છે તે પરમાત્માની લાલી છે અને જેમ દૂધમાં ઘી રમી રહ્યું છે તેમ પૂરા અસ્તિત્વમાં પરમાત્મા રમી રહ્યા છે. તો આ જગતમાં કોઈ નાનો નથી કે કોઈ મોટો નથી, કોઈ ગરીબ નથી કે કોઈ અમીર અમીર નથી, કોઈ હિન્દુ નથી કે કોઈ મુસ્લિમ નથી, કોઈ શીખ નથી. જેમ માળામાં મણકા અનેક છે, પરંતુ તે મણકાનો આધાર સ્તંભ અંદર દોરો એક જ છે. જો આવું જ્ઞાન થઈ ગયું હોય અને તે જ્ઞાન હૃદયને સ્પર્શી ગયું હોય અને તે જ્ઞાનથી નાભી શુદ્ધ થઈ ગઈ હોય અને મન એક પરમાત્માનું મંદિર બની ગયું હોય અને ચેતના ઉપરના બધાય આવરણો હટી ગયા હોય, તો તે જ્ઞાનથી પૂરેપૂરી આત્મા શુદ્ધિ થઈ ગઈ હોય, તો પછી એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કેમ કરે છે? એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કેમ કરે છે? એક સાધુ બીજા સાધુનો વિરોધ કેમ કરે છે? અને દરેક નામો રાગ, દ્વેષ અને દ્વૈત ભાવ કેમ પડ્યો છે? અને જો જ્ઞાનથી જ મુક્તિ મળી જતી હોય તો આ રાગ, દ્વેષ, દ્વૈત ભાવ, માન, અપમાન કે એકબીજાના વિરોધના બંધન તૂટી કેમ જતા નથી? કેમ બધાય પોતપોતાની રીતે મોટા થવા પ્રયાસો કરી રહ્યા છે? કેમ પ્રેમની ગંગા વહેતી નથી? અને કેમ સુખ, શાંતિ અને આનંદના ફૂલ આ જગતમાં ખીલતા નથી? તો આપણા મગજની અંદર સિત્તેર જેટલા સેલ કામ કરે છે, મતલબ સિત્તેર મેમરી કાર્ડ છે અને તેની અંદર આ જગતમાં જેટલા પણ પુસ્તકો છે, જેટલા પણ ગ્રંથો છે, જેટલા પણ વેદો છે, જેટલા પણ ઉપનિષદો છે, તે બધા જ બધાનું જ જ્ઞાન એટલે કે યાદશક્તિ તમે આ મેમરીમાં ભરી શકો છો. તો માની લો કે તમારી મેમરીમાં દાળ, ભાત, શાક અને લાડુ બનાવવાનું જ્ઞાન પડ્યું ભરપૂર પડેલું છે અને તમે તેના ઉપર મોટા મોટા ભાષણ પણ કરો છો અને લોકોને સમજાવો છો કે દાળ, ભાત, શાક અને લાડુ આવી રીતે બનાવાય, પરંતુ શું તમારા ભાષણથી તમારું કે લોકોનું પેટ ભરાઈ જશે? તમારી કે લોકોની ભૂખ સંતોષાઈ જશે? તો તમારે રસોઈ બનાવવાની જરૂર નહીં પડે? તો જેમ રસોઈના જ્ઞાનથી ભૂખ મટતી નથી અને ભૂખને મટાડવા માટે તમારા જ્ઞાનને પ્રેક્ટિકલમાં મૂકવું પડે છે, એટલે કે રસોઈ બનાવવી પડે છે. અને એ રસોઈ જ્યારે પેટમાં જાય છે ત્યારે જ ભૂખ સંતોષાય છે, ત્યારે જ શાંતિ થાય છે અને ત્યારે જ સુખથી બેસાય છે. અને જ્યાં સુધી ભૂખ નથી સંતોષાતી ત્યાં સુધી ચિત્ત ચકડોળે ચડેલું રહે છે. એવી જ રીતે મુક્તિ માટે જ્ઞાનને પ્રેક્ટિકલમાં મૂકવું પડે છે અને તે જ્ઞાન દ્વારા મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધીની યાત્રા કરવી પડે છે. અને એ જ જ્ઞાનથી તમારે સૂક્ષ્મ શરીર અને કારણ શરીરને મારવું પડે છે, એટલે કે સૂક્ષ્મ શરીર અને કારણ શરીરને છોડવું પડે છે. કેમ કે જ્યાં સુધી તમારી અંદર સૂક્ષ્મ શરીર અને કારણ શરીર હશે, સહી સલામત હશે, બંને શરીર જો સક્રિય હશે તો તમને મુક્તિ મળવાની જ નથી. કારણ કે કારણ શરીર અને સૂક્ષ્મ શરીરથી જ જન્મ અને મરણ થાય છે. તો જ્યાં સુધી એમાં આશાઓ, વાસનાઓ, સુરતાઓ પડી હશે ત્યાં સુધી તો મુક્તિ મળવાની જ નથી. તો એ જ જ્ઞાનથી તમારે સૂક્ષ્મ શરીર અને કારણ શરીરને છોડવું પડે છે, ત્યારે જ મુક્તિ મળે છે. કેમ કે તમારી પાસે જ્ઞાન હોય પરંતુ તમે જ્યાં સુધી સૂક્ષ્મ શરીર અને કારણ શરીરથી બંધાયેલા છો ત્યાં સુધી મુક્તિ મળતી નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે જ્ઞાન એકલું મુક્તિ આપી શકતું નથી. આપણે જોયું કે આપણી પાસે રસોઈ કરવાનું જ્ઞાન છે, પાકશાસ્ત્રનું પૂરેપૂરું જ્ઞાન છે, પરંતુ એ જ્ઞાનને આપણે વાગોળ વાગોળ કરીએ. એક ભાઈને તરસ લાગી તો એની જોડે તમે પાણી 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 લખીને કાગળ મૂકી દો, શબ્દો મૂકી દો કે બધા આખા ગામના લોકો આવીને એના કાનમાં કહી દે કે પાણી, આખા બીજો લોકો આવે કે કાનમાં આવીને કહી દે કે પાણી, તો કાનમાં એને પાણી પાણી કહેવાથી એની તરસ છીપાવાની નથી. એની તરસ ક્યારે છીપાઈ શકે? જ્યારે એને સાચું પાણી મળી જાય છે ત્યારે. તો સાચું પાણી મળી જવું એ જ જ્ઞાન. પાણીનું જ્ઞાન છે આપણને, પણ આપણી પાસે સાચું પાણી નથી. તો જેને સાચું પાણી ગોતી લીધું છે, કહેવાનો મતલબ જેને સૂક્ષ્મ શરીર અને કારણ શરીર, આ બંને શરીરને જેને જાણી લીધા છે, બંને શરીરને જેને પાડી દીધા છે, અને એ જ જ્ઞાન કામ આવે છે. બાકી તો જ્ઞાન કોઈ દિવસ મુક્તિ આપી શકતું નથી. હા, જ્ઞાનથી તમને માર્ગ મળે છે, જ્ઞાનથી તમને રસ્તો મળે છે, તો પણ એ રસ્તેની યાત્રા કરવી જ પડે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.